જો તમારી ગર્ભાવસ્થા દરમિયાન શ્રાવણ મહિનો આવે છે તો તમે અને તમારું આવનારું બાળક ખૂબ નસીબદાર છો. કેમ? ચાલો જાણીએ. ભારતીય વૈદિક સનાતન પરંપરામાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્વ છે. શ્રાવણ મહિનાને સૌથી પવિત્ર અને પુણ્ય અર્જિત કરવાનો મહિનો કહેવામાં આવે છે. આજે ગર્ભવતી માતા માટે આ મહિનાનું વિશેષ મહત્વ સમજીએ. આ મહિનામાં પૂર્ણિમાનો ચંદ્ર શ્રવણ નક્ષત્રમાં હોય છે, તેથી જ આ મહિનાને શ્રાવણ મહિનો કહે છે. શ્રવણ નક્ષત્રની ઉર્જા આખો મહિનો પ્રભાવી રહે છે. શ્રવણ નક્ષત્રને કાન અથવા તો ત્રણ પગલા દ્વારા દર્શાવવામાં આવે છે. આ મહિનામાં બ્રહ્માંડની ઉર્જા એવી બને છે કે શાસ્ત્રો અને જ્ઞાન તરફની રુચિ કુદરતી રીતે જ વધે છે. સકારાત્મકતા વધે છે. સાત્વિક લોકો અને વાતાવરણ પ્રત્યે ઝુકાવ વધે છે. માનસિક સ્થિતિ ખૂબ સારી હોય છે. તમે આનંદિત અને પ્રફુલ્લિત રહી શકો છો. બ્રહ્માંડ પોતે ગ્રહણશીલ અવસ્થામાં છે, તેથી જ આ મહિના દરમિયાન જ્ઞાન ગ્રહણ કરવું અને તેને જીવનમાં ઉતારવું ખૂબ સરળ બને છે. ગર્ભવતી માતાઓ, તમારા માટે સૌથી શુભ સમાચાર એ છે કે આ મહિનામાં જીવન અવરોધક વિચારો, માન્યતાઓ, ધારણાઓ, સ્વભાવ છોડવો ખૂબ સરળ છે. તમારા બાળકને પોષક વિચારો, ગુણો, આદતો અને જ્ઞાન જીવનમાં ઉતારવા માટે શ્રવણ નક્ષત્રની ઉર્જા તમને ખૂબ મદદ કરશે. શ્રવણ નક્ષત્રનું ત્રણ પગલાંનું ચિહ્ન આધ્યાત્મિક ઉન્નતિનું પ્રતીક છે. તો આ મહિનાની દરેક ક્ષણનું ભક્તિ, જ્ઞાન અને પોતાના પર સકારાત્મક કામ કરવામાં રોકાણ કરીએ.